નમસ્કાર મિત્રો, તો આજે આપણે જે આવ્યા છે ઉત્તર ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર જે અત્યારે ખેતી છે જેને કહેવાય બટાકા, બરાબર. અત્યારે બટાકાની ખેતરમાં આપણે ઊભા છે. આ તમે ખાલી પાછળ જોઈ શકો, પહેલું તો એની ગ્રીનરી, બરાબર, એનો વિકાસ આ તમે જુઓ આખા ખેતરમાં. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે, શું નામ સાહેબ તમારું?
પટેલ મુકેશભાઈ રામાભાઈ.
પટેલ મુકેશભાઈ રામાભાઈ, જેમણે બટાકાની ખેતી કરેલી છે અને બટાકાની અંદર એમને આપણી જય પરિવર્તનની પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, બરાબર.
રામાભાઈ.
શું એમને તકલીફ હતી અને શું એમને રિઝલ્ટ મળ્યું એ આપણા જે મિત્ર છે એમની સાથે આપણે વાતચીત કરીશું. તો તમારું નામ?
મારું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ. તમારું ગામ કયું લાગે?
સમૂહ અંજરપુરા.
સમો અંજરપુરા.
અંજરપુરા, તાલુકો માણસા,
તાલુકો કયો લાગે? તાલુકો લાગે માણસા અને જિલ્લો?
ગાંધીનગર.
જિલ્લો લાગે ગાંધીનગર.
ગાંધીનગર.
આ કેટલા વીઘાની અંદર છે બટાકા?
આ 1.5 વીઘા.
1.5 વીઘામાં એમણે બટાકા કરેલા છે, બરાબર. પહેલું તો આ જે આપણે મિત્રોને બતાવ્યું કે આટલો મસ્ત વિકાસ છે, મસ્ત છવાઈ ગયા છે, બરાબર. પ્લસ કે તમે ખાલી બટાકાની ક્વોલિટી જોજો, એ તમને બતાવે. એની ખાલી બટાકાની સાઇઝ તમે જુઓ, એની ક્વોલિટી, બરાબર. અને આ તમે બહાર કાઢેલા છે, બાકી લાઈવ તમને હું બતાવીશ કે અહીંયા તમે ખાલી ખોદીને કોઈ બી જગ્યાએ બતાવી શકો. લાવ હું પકડું, ખોદીને ખાલી કાઢજો, એક એક જ બટાકું કાઢજો, વધારે નહીં. આ તમે ખાલી લાઈવ અહીંયા લાવો નજીક, જે આપણે મિત્ર છે લાઈવ તમને બતાવશે. આ તમે ખાલી જુઓ એનો બટાકો, બરાબર. આ તમે જુઓ, પહેલું તો જે આપણે કહેવાય ને એની ક્વોલિટી, બરાબર, એની સાઇઝ આ તમે જુઓ લાઈવ. અત્યારે લઈને કોઈ આવું લાઈવ નહીં બતાવ્યું. આ તમે જુઓ ખાલી. ઓકે, જુઓ ખાલી બટાકાની પહેલું તો સાઇઝ જુઓ તમે, એની ક્વોલિટી. ઓકે, બસ બસ બહુ થઈ ગયા, બરાબર. એની ક્વોલિટી જુઓ, એની સાઇઝ જુઓ. અને આ કેટલા ટાઈમના છે બટાકા તમારે?
60 દિવસ.
ખાલી 60 દિવસ થયા છે. આ તમે બટાકાની ક્વોલિટી જુઓ, બરાબર, અને એની સાઇઝ એકદમ જબરજસ્ત એમને પરિણામ મળ્યું છે બટાકામાં. તો એમને આપણે વાતચીત કરીશું કે શું એમને ઉપયોગ કર્યો છે, કયું કયું ખાતર નાખ્યું છે. ઓકે, તો આમાં તમે કયા ખાતરનો ઉપયોગ કર્યો?
અમે આજે આપણે ભૂમિ પરિવર્તન.
ભૂમિ પરિવર્તન. બીજું રાસાયણિકમાં?
રાસાયણિકમાં ammonia sulphur.
Ammonia Sulphur કેટલું નાખ્યું?
Ammonia sulphur. હા, Ammonia sulphur 25 kilo.
25 kilo ammonium sulphate અને આપણું આ ભૂમિ પરિવર્તન 250 ગ્રામ, બરાબર.
Sulphur. 250 250 ગ્રામ. 250 ગ્રામ.
આ બે જ ખાતર અમને નાખેલા, બીજું કોઈ ખાતર?
નહીં, પહેલાં પછી કંઈ નહીં.
બીજું કોઈ ખાતર એમને વાપર્યું નહીં. આ ખાલી બે જ વસ્તુ વાપરવાથી ખાલી રિઝલ્ટ જોવાનું. એનું કારણ કેમ કે આપણું આ જે ભૂમિ પરિવર્તન છે એમાં એનપીકે સીએમએસ ટોટલી 16 પાવર કન્ટેન આવી ગયા, બરાબર. તમે હ્યુમિક, એમિનો, ફોલિક, સીવીડ બધા આમાં ખાતર આવી ગયા, 16 16 કન્ટેન. એટલે એનું 100% તમને રિઝલ્ટ જોવા મળે.
મળી ગયું.
તમને રિઝલ્ટ આનું કેવું લાગ્યું?
બહુ મસ્ત. આ કુણાસ એકદમ મસ્ત છે. બીજા બધાને થોડા થોડા પીરા છોડ થવા મળ્યા, આપણે એકદમ લીલ સોયા છે. મસ્ત.
બીજાને પીરા થાય, તમે એકદમ લીલા છે, બરાબર.
હા, એકદમ લીલા.
બીજાના કરતાં તમારા બટાકા અને લોકો આમાં ખર્ચો પણ ઘણો કરતા હોય ખાતરમાં, તમારે એમના કરતાં ખર્ચો વધારે કે ઓછો?
સારા. હા, ઓછું.
ખર્ચો બીજાના કરતાં ઓછો, બીજાના કરતાં બટાકા સારા.
એટલે 100% તમને એનું રિઝલ્ટ દેખાયું?
રિઝલ્ટ 100%.
ઓકે, તમારો એક મોબાઈલ નંબર આપજો તો.
મારો મોબાઈલ નંબર 99794 14024.
99794 14024 આપણે મુકેશભાઈનો નંબર છે.
14024.
તમારે માણસા તાલુકાની અંદર બટાકાની તમારી ખેતી જોઈ હોય એમની, કાં તો એની માહિતી જોઈતી હોય દવાની કે પ્રોડક્ટની, તો આપણે મુકેશભાઈનો તમે સંપર્ક કરી શકો. ઓકે, તો જે સાહેબ તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને જેટલા લોકો વિડીયો જોવે છે એમને દવા વપરાય કે ના વપરાય? અને બીજી વસ્તુ, આ દવા તમે મંગાઈ કઈ રીતે?
વપરાય, 100% વપરાય. ઓનલાઈન મંગાવી હતી મેં.
ઓનલાઈન.
પહેલાં વિડીયો જોયો હતો મેં.
તમે મને ઓળખો છો પહેલું તો?
નથી ઓળખતો.
એ મને ઓળખતા નથી.
નથી.
એમને મારો વિડીયો જોયો યુટ્યુબનો, અને યુટ્યુબના વિડીયો જોઈને તમે દવા મંગાઈ અને 100% રિઝલ્ટ આવ્યું.
હા, દવા મંગાવી. હા, 100% રિઝલ્ટ આવ્યું.
બરાબર. તો જો તમે વિડીયો જુઓ છો અને તમે બટાકાની ખેતી કરી છે તો 100%નો ઉપયોગ કરો, રિઝલ્ટ 100% તમને મળશે. સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ 100% આપવાની જવાબદારી અમારી. બરાબર. તો thank you જે તમે માહિતી આપી બદલ. અને જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી નવા નવા વિડીયો તમને મળતા રહેશે. Okay, thank you.